Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ બાવીસ માર્ચને શનિવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો સાડા નવથી દસ હજાર મણ આસપાસની જોવા મળી રહી છે, ભારી અને પાલ બંનેની થઈને. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ. અને હા ખેડૂત મિત્રો, એક નોંધ, માર્ચ એન્ડિંગની રજાઓ હોવાથી આજે માર્કેટિંગ યાર્ડમાં હરાજીને કામ આજે માર્કેટિંગ યાર્ડમાં હરાજીના કામકાજનો છેલ્લો દિવસ છે અને ત્યારબાદ માર્કેટિંગ યાર્ડ ફરીવાર પહેલી તારીખે ખુલશે, જેની સર્વે ખેડૂત ભાઈઓ ખાસ નોંધ લેજો.
ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, બત્રીસ, અઠત્રીસ, અડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, અડતાલીસ, ઉનપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પચાસ, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, તેર, ચોસઠ, પાંચ, સાઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, બોતેર, પંચોતેર, ચુમ્મોતેર, ભૈલા પંચોતેર, છોતેર, સિત્તોતેર, અઠોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, બ્યાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, છ્યાસી, છ્યાસી રૂપિયા શ્યામ.
એક નંબર કરી નાખો છ્યાસી રૂપિયામાં.
ચૌદસો ને છ્યાસી રૂપિયા સુપરમાલ લેનાર છે આમ.
હા હા, છ્યાસી છ્યાસી મારા.
સત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, એકાણું, બાણું, બાણું, ત્રાણું, ચોરાણું, ત્રાણું, મહાવીરભાઈ, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, પૂરા પૂરા પંદરસો.
આપણામાં છે અશોકભાઈ. વાહ ભાઈ વાહ. પંદરસો.
હા,
હા, તું આ બાજુ રે, આ બાજુ રે મારો ભાઈ, આ બાજુ રે.
કલોરાણા પંદરસો એક.
ઝપટે નો શકતો.
શ્યામ.
પંદરસો ને એક રૂપિયો સુપરમાલ લેનાર શ્યામ.
ચૌદસો સિત્તેર હાલશે, ચૌદસો પચાસ પાકા, પચાસ એક, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પચાસ, છપ્પન, સત્તાવન, અઠાવન, સત્તાવન, ચૌદ સત્તાવન, ચૌદ સત્તાવન લખો, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, સાઠ બીજાના છે.
ના ના, હવે બસ આ છેલ્લો દિવસ.
સાઠ, હા, સાઠ, એકસાઠ, બાસઠ, ત્રેસઠ, પાંચ સાઠ સાઠ શ્યામ.
હા હા, મેં કે ના.
ચૌદસો ને સાસઠ રૂપિયા સારો માલ લેનાર શ્યામ.
ચૌદસો પંદર મહાવીર બાપુ આ પાડજો.
હાલ્યો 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 ગામના ઢગલે આ ઈ ગેટ કઈ જરૂર નહીં.
હાલો ચૌદસો પંદર પાકા ચૌદસો પંદર ભૈલા હાલ ભાઈ હરી પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ બત્રીસ પાંત્રીસ ચોત્રીસ
રાખો હાલ્યો સાસા આ ભાઈ એક નંબરમાં જો ઓલા હા
વિઠ્ઠલભાઈ, અહીંયા જો, અહીંયા સુપર કપાસ, ત્યાં નબળી રાખી ખેડૂત હાચાની નિશાની આ.
ચોત્રીસ
હા,
ઓલ પાવર પીડ્યો જો
ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઉના પચાસ પચાસ
એમાં ખોટું ન હોય આપણું. હાવ ભોળું ખેડૂત ઓ ઉભા સામે માલધારી છે.
ચૌદસો ને પચાસ રૂપિયા મીડિયમ સુપર માલ લેનાર શ્યામ.
ચૌદસો એક મહાવીર બાપુ હાલ છે. હુકો માલ છે ખરા. ચૌદસો એક હાલે.
હલો પેલું
શેતાન.
આ ભોળોડાનો છે.
ના ના, પટેલ નો, પટેલમાં છે.
એક જ મિનિટ હો. ભોળા નો હોય.
એટલે એમ નહીં, પટેલમાં છે એમ કહું કે આ ભોળુડાનો છે.
જો પેલા આમાં જો તો
ચૌદસો ચાલ.
તમે ઊંડું
નીચે નીચે નજર મારજો, નીચે નીચે નજર મારી
આનો શબ્દ અમુક સમજવા જેવો છે. હરીનો શબ્દ અમુક સમજવા જેવા છે.
એમને એટલે એ નહીં, એમને એ એમ કે એક માલધારી ભોળુડા છે, પટેલ ભોળુડા નહીં.
ચૌદો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ એકવીસ
એમ તમે હાવ ભોળા લ્યો ભાઈ.
આ બે નંબર કરજો પેલા.
ચૌદસો ને એકવીસ રૂપિયા મીડિયમ માલ લેનાર શ્યામ.
જીરામાં જીરામ લાવો એમ લાવો એમ કઈ
અંદર ભારી આવશે.
ના ના કપાય તો પડામ ગીર્યા થઈ જોતો આવજે તો નજર મારતો આવજે.
ચૌદસો ભઈલા ચૌદસો મહાવીર બાપુ આ પાડજો.
તમારે હવે પછી
ગાડે છોડ્યું છે કઈ ઉપર છે
એ કાંઈ રીત કરવું.
સીસીઆઈ જેવું થઈ ગયું.
ચૌદસો એક હે બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ પંદર શ્યામ ચૌદ પંદર શ્યામ
પાકા હાલી હવે
બે નંબર કરો.
ચૌદસો સિત્તેર
ચૌદસો ને પંદર રૂપિયા મીડિયમ માલ લેનાર શ્યામ.
હારીઓ જોજો સરખે ધારે કરી નાખો
હવે આવે છે લીલા
લાગે છે હારે હારે તો બે ઘણું આ કપા હારો છે કીધું જો એની જેવો હોય તો એની જેવો હોય તો જ આપણે ભેગો બેસાય ને.
તો પૂછી લેજો. આ ગામ નામ ને ઠામ
લાવો, એની જેવો જ છે.
હા આવા દો
હાલો હાલો, ભેગો કરો કા
સિત્તેર સિત્તેર
કયું ગામ?
બધું
બળદું. હાલો ભાઈ, ભારીઓ ભારીઓ ના એટલે બે ધણી ચાલ્યો.
બધું સિત્તેર રૂપિયા સિત્તેર રૂપિયા મહાવીરભાઈ.
આ પાકા
એકોતેર બોતેર તોતેર બોતેર પંચોતેર સોતેર અઠ્યોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું ચોરાણું પંચાણું સન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું પંદર પંદરસો એક બે ત્રણ ચાર પાંચ છ પાંચ શ્યામ.
નાનું ભાઈ પૂછ ઉતારો વાળો હલો ભાઈ સુપર રમેશભાઈ ખીમજીભાઈ ડોડિયાળા
પંદરસો ને પાંચ રૂપિયા સુપરમાલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
ચૌદસો એંશી
પાકા
એંશી એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું પંદરસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર દર્શન ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ અઠ્યાવીસ
આમાં બોલવું પડ્યું તમારે? કોઈને કેવું પડ્યું?
બધાને ખબર જ હોય માલની.
બધાને બધી ખબર પડે છે.
પંદરસો ને અઠ્યાવીસ રૂપિયા સુપરમાલ, ઉતારાવાળો માલ, લેનાર શ્યામ.
ચૌદસો પચાસ
રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
હાલો સુપર આવે.
હરી
પચાસ પાકા મનુભાઈ ને જોઈને પાકા કપાને જોવા જવું.
પચાસ પચાસ રૂપિયા પહેલા પચાસ હાંકવા માંડ ઘડી પચાસ
હા હા લે અમે એને અમે એને જ જોઈએ છે. લે
આ રહ્યા પણ હાલો અને પણ તે હું પછી કઈ તમને કંકોત્રી લખીને બોલાવે?
એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ તેર ચોસઠ પાંચ સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર હરી સિત્તેર એકોતેર બોતેર તોતેર બોતેર પિચોતેર સોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી
મારે ઠેઠ સુધી એક કરવો આવે.
હવે દર્શન ને પૂછો
પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું સન્નું સન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું પંદરસો પંદરસો દર્શન હે એક પંદરસો એક અવધ
હાલ હાલ દર્શન હાલ.
પંદરસો ને એક રૂપિયો સુપરમાલ, લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
ફોટો લઈ લો દાદા બે. અઠવાડિયું અમારો તો એક સીન લેતા નહીં દાદા.
આમાં શું છે ગામ બામ બધા
આ હરાજીમાં સીધા વી આવો પડામાં. નાનુભાઈ કે આટલા ભારા હાટુ
કેટલા કીધા?
ચૌદસો પચીસ
શું જવા દેવું? હવે આવું પાંચ ભારી હોય તો અમારે જીનવાળાને એમ થાય તું નાખ ને નો જાતું હોય તો એ નાખ.
પચીસ રૂપિયા પચીસ છવ્વીસ સત્યાવીસ છવ્વીસ પહેલા છવ્વીસ રૂપિયા છે ભાઈ.
એવું ને ભાવ જોઈને એને એમ થયું કે આ મારે નથી લેવો એમ.
ખરેખર ઈ ખોટો નહીં.
સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ છત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઉન્ના પચાસ પચાસ જોઈ લે પચાસ
આપણે છે દાદા શું કામ?
એકાવન.
એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, સાઠ.
જોઈ લો બાપુ, અભ્યાસ કરી લો બાપુ.
જોઈ લો, સાઠ. સાઠ રૂપિયા.
જવા દો ને.
સાઠ રૂપિયા લખો.
દાદા, એક નંબર માં.
રવિ.
પેલા એકડો માં.
ચૌદસો ને સાઠ રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર રવિ.
શ્યામ.
ભલે મારા
ખરા દર્શનભાઈ. એકોતેર, બોતેર, તોતેર, મોતેર, પિચોતેર, સોતેર, એકોતેર, અઠોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, બ્યાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવાસી, અઠ્યાસી, અઠ્યાસી. શ્યામ.
ચૌદસો ને અઠ્યાસી રૂપિયા સુપરમાલ લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
ચૌદસો પચાસ પાકા. પચાસ દર્શન. હે? દર્શન. એકાવન, બાવન, ચોપન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, પાંચ, એકાઠ.
હાલો, સારું હે.
એકસઠ મહાવીરભાઈ.
મારા ને મારા છે, હું હાલું. તમારી આ દલાલી છે, બીજાને દેહો. આ દલાલી તમે બીજાને દેહો.
ભાઈ, એના કેટલા થયા છે?
એકસઠ.
એકસઠ. એકસઠ છે મહાવીરભાઈ.
પવન નો લાગે તમને અને ઓલા બધા શોખ ના પવન તો લાગે છે.
હા.
મદાવા ગામ આવજો.
બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંચ, સાઠ, સડસઠ, અડસઠ, સડસઠ.
એક નંબર માં દે છોકરા.
ચૌદસો ને સડસઠ રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર રવિ.
કેવો પાકો છે?
એને તમારે શાસ્ત્ર કરતું રહેવું.
હરીભાઈ.
એને તમારે મડાતું રહેવું.
સારું, એક નવું છે.
ચૌદસો પચીસ દર્શન જોઈ લે ભાઈ.
સાસો લેવાનો છે ને એમાં. આપણે બે બાબરા જઈ.
આવજો.
અરે અત્યારે આયા
આ શું કર્યું?
ઓલા હાલે કુંભ
હોળીમાં દિવસે ક્યાં લાગી ગયું એ ખબર નથી.
માયાભાઈ આહિર, કીર્તિદાન ગઢવી.
પચીસ, છવ્વીસ.
દર્શન ચાવ.
અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, આડત્રીસ.
જી ને.
આડત્રીસ.
રાધેશ્યામમાં.
આજ.
આજ. હું? ડાયરો એમ.
આડત્રીસ.
કીર્તિદાન ને બધાય.
ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, છેતાલીસ.
કોણ આવે એ કોણ આવી નથી.
છેતાલીસ.
હરેશભાઈ કોમલ પર આવા લ્યો ને.
ના થાટું કર્યું છે એમનું, ખાલી આ તો જગ્યા દીધી છે આપણે.
છેતાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, સાઠ જોઈ લે.
એના માટે એ નવા નવા અમારી નાઈટમાં શું કહેવાય, ઉભરતા જે કલાકાર હોય ને એના હાટુ રાખ્યું.
એક સાઠ મહાવીરભાઈ જોઈ લો.
ઉપરથી
ઉપર.
ના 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 ના, ક્યાંયથી નથી દેવું, ક્યાંયથી નથી દેવું.
ઓલું રાજકોટમાં કરતા હું કે હેમુગઢી હોલમાં, આ વખતે અહીંયા કર્યું.
એક આઠ.
એક નંબર કરી નાખો.
રાજકોટ વાળા થોડાક આ બાજુ.
ચૌદસો ને એકસાઠ રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર રવિ.
ના ના, એમ નહીં, ગામનું નામ હોય કે ભાઈ. હા, એ ઓલું છે, ઈ વાવડા છે, ખંભા.
કેટલી ફાર્યું છે?
આ કઈ જમીનમાં કઈ છે?
ફાર્યું કેટલી?
આ એમ નહીં, આ કપાસ એ ક્યાં ગામનો?
ભાઈ, આ એક ખેડૂત
એમને જમીન ક્યાં છે? જમીન હા તો ખંભાળા ગયા, વાવડા તો નથી.
સાઠ, એકાઠ, બાસઠ, ત્રેસઠ, પાંચ, સાઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, બોતેર, પિચોતેર, બોતેર, અઠ્યોતેર, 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 ઓગણએંસી, એંસી, એકાસી, બ્યાસી, ત્યાસી, ચોરાસી,
બાંધણી
અઠ્યાસી મહાવીર બચ્યા અઠ્યાસી.
બસ આઠ હજાર મણની છે.
ચૌદસો ને અઠ્યાસી રૂપિયા સુપરમાલ લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
હોય તો મારે વેપારીનો ફોન હતો.
હે, ઓલું અમાર નથી આવ્યું ને, તો એ અમારું લખે.
કોને ગયો પેલા પૂછો.
અરે અમાર નથી થયો, ખરેખર છે આમ થયું. આપણે થયું.
કરવા માંડ્યા છો હવે. ચંદ્ર કિરણ કી લેતો.
હાલ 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 હાલ.
કેટલા ધણી? એક જ ધણી, એક જ ધણી.
ખંભાળા.
હાલો, એ તમને
આવે પણ ભૂલ અને એટલામાં જ આવે. ખુલ્લું હોય ને.
પાંચ, સાઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, સિત્તેર.
જોઈ લો આ બાજુ જોયા વગર ભાઈ. ઓલું આમ ઊંચું કર્યું એટલે
આજે ખેડૂતો હારે.
એ તો ઓળખે. તોતેર, તોતેર.
હલો, લઈ લો પાનસડા. ધનજીભાઈ કાનજીભાઈ.
ચૌદસો ને તોતેર રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર શ્યામ.
અરે તો સિત્તોતેર કે ને તમારે? હા, મામા ગામનો કપાસ.
અઠોતેર, અઠોતેર કીધું ને દર્શન?
ના ના, અત્યારે એમ એમ દઈ દો.
અઠોતેર, અઠોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, બ્યાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, છ્યાસી, શ્યામ.
ચૌદસો ને છ્યાસી રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે પણ ગઈકાલે જેવું જોવા મળી રહ્યું છે, તેરસો રૂપિયાથી લઈને પંદરસો ને અઠ્યાવીસ રૂપિયા સુધી.